આજનું રાશિફળ એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ, શુક્રવાર. તમામ રાશિના જાતકો માટે રાશિફળ. મેષ રાશિફળ. બહાર જવું, પાર્ટીઓ તથા જલસાઘર તમને આજે આનંદિત મિજાજમાં રાખશે. આજે તમારા માતા પિતા માંથી કોઈ તમને ધનની બચત સંબંધી વાત પર ભાષણ આપી શકે છે. તમારે તે વાતો ઘણા ધ્યાનથી સાંભળવાની જરૂર છે, નહીંતર આવનારા સમયમાં તકલીફ તમારે જ વેઠવવી પડશે. તમારા પરિવાર સાથે જડતાપૂર્વક વર્તન ન કરતા તેનાથી શાંતિ જોખમાઈ શકે છે. પ્રેમમાં કોઈને સફળ થવાની કલ્પના કરવામાં મદદ કરજો. આજે આરામ કરવા માટે બહુ થોડો સમય મળશે, કેમ કે બાકી રહેલા કામ તમારી વ્યસ્તતા વધારશે. તમારું ચુંબકીય બહિર્મુખી વ્યક્તિત્વ તમને લાઇમલાઇટમાં મૂકી દેશે. તમારા લગ્નજીવનના સંદર્ભમાં પરિસ્થિતિ ખરેખર માનવામાં ન આવે તેવી જણાય છે. ઉપાય: ચાંદીની વીંટી પહેરવાથી તમારું કાર્ય જીવન વધારે શુભ થાય છે. વૃષભ રાશિફળ. શારીરિક માંદગીમાંથી સાજા થવાની શક્યતા છે, જે તમને રમતગમતની સ્પર્ધામાં ભાગ લેવામાં મદદરૂપ થશે. આ રાશિના પરિણીત જાતકોને આજે સાસરા પક્ષથી ધન લાભ થવાની શક્યતા છે. તમારા નવા પ્રોજેક્ટ્સ તથા યોજનાઓ વિશે તમારા ભાગીદારને વિશ્વાસમાં લેવા માટે પણ આ સમયગાળો સારો છે. ગર્લફ્રેન્ડ કદાચ તમને છેતરશે. તમને જો એમ લાગતું હોય કે મહત્વના કામ તમે અન્યોની મદદ વિના પણ પાર પાડી શકો છો, તમારી મોટી ગેરસમજ થાય છે. સમયનો સારો ઉપયોગ કરવા માટે તમે આજે પાર્કમાં ફરવાની યોજના બનાવી શકો છો, પરંતુ ત્યાં કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે તમારી દલીલ થવાની સંભાવના છે, જે તમારો મૂડ બગાડી શકે છે. તમારા જીવનસાથીની તબિયતને કારણે તમે આજે તાણ હેઠળ રહો એવી શક્યતા છે. ઉપાય: આનંદમય પ્રેમ જીવન મેળવવા માટે વિષ્ણુ ચાલીસા વાંચો અને ભગવાન વિષ્ણુના ભજન ગાઓ. મિથુન રાશિફળ. આનંદ, પ્રમોદ અને મોજ મજાનો દિવસ. પોતાના પૈસા બચાવવા માટે તમારે ઘરના સભ્યો જોડે આજે વાત કરવાની જરૂર છે. તેમની સલાહ તમને આર્થિક સ્થિતિ સુધારવામાં મદદ કરશે. તમને પરિવારના સભ્યો સાથે કેટલીક મુશ્કેલીઓ હશે, પણ તેને તમારા મગજની શાંતિ હણવા ન દો. પ્રેમ પ્રકરણમાં ગુલામની જેમ વર્તશો નહીં. આજે તમારા મગજમાં આવતા નાણાં બનાવવાની યોજનાનો લાભ લો. આ રાશિના લોકોએ આજે પોતાને માટે સમય લેવાની જરૂર છે. જો તમે આ નહીં કરો તો તમને માનસિક મુશ્કેલીઓ આવી શકે છે. આજે તમને તમારી જીવનસંગીની સાથે વિતાવવા માટે પૂરતો સમય મળશે, પણ સ્વાસ્થ્ય પર અસર પડી શકે છે. ઉપાય: દાંત સાફ કરવા માટે નીમની લાકડીનો ઉપયોગ કરો અને સારો વિત્તીય જીવન સાચવો. કર્ક રાશિફળ. દરેક વ્યક્તિની વાત સાંભળો, શક્ય છે કે તમને એમાંથી તમારી સમસ્યાનો ઉકેલ મળી જાય.
એક નવો આર્થિક સોદો પાર પડશે અને નાણાંનો નવો ધોધ વહેતો થશે. બાળકો તથા પરિવાર પર આજે તમારું ધ્યાન કેન્દ્રિત રહેશે. આજે તમે તમારા પ્રિયપાત્રના હૃદયના ધબકારા સાથે સાથે મિલાવશો. હા, તમે પ્રેમમાં છો તેની જ આ નિશાની છે. તમે જે કંઈ કામ કરો છો તેનું શ્રેય બીજાને ન લેવા દેતા. આજે વિદ્યાર્થીઓના મનમાં પ્રેમનો તાવ પ્રવર્તે છે અને તેના કારણે તેઓ ઘણો સમય બગાડે છે. આજે તમને સવારે કંઈક એવું મળશે જે તમારા આખા દિવસને અદ્ભુત બનાવી મૂકશે. ઉપાય: તમારા વ્યવસાયિક જીવનને સમૃદ્ધ કરવા માટે ભગવાન ગણેશને દુર્વા ઘાસ અર્પિત કરો. સિંહ રાશિફળ. એક કરતાં વધારે નર્વસ બ્રેકડાઉન તમારી પ્રતિકાર તથા વિચારવાની શક્તિને હાનિ પહોંચાડી શકે છે. તમારી જાતને હકારાત્મક વિચારસરણી સાથે બીમારી સામે લડવા પ્રેરો. લાંબા ગાળાના લાભ માટે શેર્સ તથા મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરો. પરિવારના સભ્યોની જરૂરિયાતોને પ્રાથમિકતા આપજો. તેમના સુખ દુઃખમાં સહભાગી થાવ જેથી તેમને અનુભૂતિ થાય કે તમને તેમની પરવા છે. આજે તમારા હૃદયના ધબકારા તમારા પ્રિયપાત્રના લય સાથે તાલ મેળવશે અને પ્રેમનું સંગીત રેલાવશે. પ્રસ્થાપિત લોકો સાથે તથા એવા લોકો જેઓ તમને ભાવિ પ્રવાહો વિશે માહિતગાર કરાવી શકે છે તેમની સાથે સંકળાઓ. આજે તમારી નજીકના લોકો તમારી નજીક આવવાનો પ્રયત્ન કરશે, પરંતુ તમારા મનને શાંત રાખવા માટે તમે એકાંતમાં સમય પસાર કરવાનું પસંદ કરશો. તમારા સમગ્ર લગ્નજીવનનો સૌથી પ્રેમાળ દિવસ આજે છે. ઉપાય: દૂધ અને દહીંના સેવનથી આરોગ્યના ઉત્કૃષ્ટ લાભોનો આનંદ લો. કન્યા રાશિફળ. તમારી લાગણીઓ પર અંકુશ રાખજો, ખાસ કરીને ગુસ્સો. આર્થિક બાબતોમાં સુધારો ચોક્કસ થશે. સંબંધો સાથે જોડાણો અને બંધનો તાજા કરવાનો દિવસ. તમારા પ્રેમ જીવનની બાબતમાં આજનો દિવસ અકલ્પ્ય છે. બસ પ્રેમ કરતા રહો. આજે તમારા મગજમાં આવતા નાણાં બનાવવાની યોજનાનો લાભ લો. તમારો સમય અને શક્તિ અન્યોની મદદ કરવામાં ફાળવો, પણ તમારી સાથે સંબંધ ન હોય તેવી બાબતો સાથે સંકળાતા નહીં. લગ્નજીવન પોતાની સાથે અનેક ફાયદા પણ લાવે છે અને આજે તમે તે બધાનો જ અનુભવ કરશો. ઉપાય: સારા સ્વાસ્થ્ય લાભો પુનઃપ્રાપ્ત કરવા માટે ઉડદ દાળ, કાળા તલ અને નારિયેળને વહેતા પાણી માંગ અર્પિત કરો. તુલા રાશિફળ. સારા લાભ મેળવવા માટે મોટી વયના લોકોએ તેમની શક્તિનો હકારાત્મક ઉપયોગ કરવો જરૂરી છે. નાણાકીય પક્ષ મજબૂત થવાની પૂરી શક્યતા છે. જો તમે કોઈ વ્યક્તિને પૈસા ઉધાર આપ્યા હતા તો તે પૈસા આજે પાછા મળવાની પૂરી શક્યતા છે. તમારા મહેમાનો સાથે અનાડી જેવું વર્તન ન કરતા. તમારું વર્તન ન માત્ર તમારા પરિવારને નારાજ કરશે બલકે સંબંધોમાં પણ તિરાડ પાડી શકે છે.
એવા લોકો કે જેઓ અત્યાર સુધી એકલા છે તે આજે કોઈ ખાસ વ્યક્તિને મળવાની સંભાવના છે, પરંતુ આ બાબતને આગળ વધતા પહેલા તે જાણવું જોઈએ કે વ્યક્તિ કોઈની સાથે સંબંધમાં ના હોય. નાના અંતરાયો સાથે આજનો દિવસ મોટી સિદ્ધિઓનો લાગે છે. એવા સહકર્મચારીઓ પર ધ્યાન આપજો જેમને જે જોઈએ છે તે નહીં મળે તો તેઓ પોતાની મુનસફી પ્રમાણે વર્તવાની ટેવ ધરાવતા હોય. આજે તમે તમારા જીવનસાથી સાથે સમય પસાર કરશો, પરંતુ કેટલીક જૂની વાતો ફરી પાછા આવવાના કારણે તમારી વચ્ચે સંઘર્ષ થવાની સંભાવના છે. કેટલાક લોકો માને છે કે લગ્નજીવન એટલે ઝઘડા અને સેક્સ, પણ આજે બધું જ શાંત અને સૌમ્ય રહેશે. ઉપાય: કુટુંબની ખુશીઓ પુનઃસ્થાપિત કરવા માટે દૂધ, ખાંડ અને ચાવલનો મિષ્ઠાન બનાવીને ચંદ્રોદય પછી ચાંદનીમાં ખાઓ. વૃશ્ચિક રાશિફળ. વધુ પડતી ચિંતા તથા તાણ હાઇપર ટેન્શનનું કારણ બની શકે છે. આજે તમને ધન ખર્ચવાની જરૂર નહીં પડે, કેમ કે ઘરના કોઈ મોટા આજે તમને ધન આપી શકે છે. મિત્રો તમને એક યાદગાર સાંજ માટે તેમના ઘરે બોલાવશે. તમારો ખાસ મિત્ર તમારા આંસુ લૂંટશે. સહકર્મચારીઓ તથા વરિષ્ઠાનો સંપૂર્ણ સહકારને કારણે ઓફિસમાં કામ ગતિ પકડશે. આ રાશિના લોકોને આજે દારૂ અને સિગારેટથી દૂર રહેવાની જરૂર છે, કારણ કે તે તમારો કિંમતી સમય બગાડે છે. તમારા જીવનસાથી પ્રેમ અને રોમાન્સના શરૂઆતના તબક્કાની યાદ દેવડાવશે, જાણે કે તેણે જીવનના એ તબક્કાને સજીવન કરવા માટે રિવાઇન્ડનું બટન ન દબાવ્યું હોય. ઉપાય: સારા આરોગ્ય માટે પૂર્વ તરફ મોઢું કરીને જમો. ધન રાશિફળ. માનસિક શાંતિ માટે તમારા ટેન્શનનો ઉકેલ લાવો. ધન સંબંધી કોઈ બાબત આજે ઉકેલી શકાય છે અને તમને ધન લાભ પણ થઈ શકે છે. પરિવાર સાથેની સામાજિક પ્રવૃત્તિઓ ખૂબ જ આનંદપ્રદ હશે. આજે તમારા મધુર પ્રેમ જીવનમાં તમને અદ્ભુતતાનો સ્વાદ માણવા મળશે. તમારી કાર્યકુશળતા વધારવા માટે નવી પદ્ધતિનો સ્વીકાર કરો. તમારી શૈલી અને કામ કરવાની નવી રીતો તમને નિકટથી જોનારા લોકોમાં રસ જગાડશે. લાભદાયક દિવસ, કેમ કે બાબતો તમારી તરફેણમાં આવતી હોય તેવું લાગશે અને તમે જાણે વિશ્વની ટોચે પહોંચી ગયા હો એવું અનુભવશો. તમારા જીવનસાથી ખરેખર અદ્ભુત હોય તો જીવન સુખદ અનુભૂતિ બની જાય છે. આજે તમને આ વાતનો અનુભવ થશે. ઉપાય: સ્વાસ્થ્ય લાભની વૃદ્ધિ માટે પોતાના આહારમાં લીલા ચણાને વધારે શામેલ કરો. મકર રાશિફળ. આજે તમારા સ્વાસ્થ્ય વિશે ચિંતા કરવાની જરૂર નથી. તમારી આસપાસના લોકો તમારું મનોબળ તથા જુસ્સો વધારશે. તમારા મિત્રોની મદદથી આર્થિક મુશ્કેલીઓ હળવી થશે. દૂરના સ્થળેથી કોઈ સંબંધી તમારો સંપર્ક કરી શકે છે. પ્રેમ અમર્યાદિત છે, પ્રેમ બેશુમાર છે. તમે આ વાતો પહેલા પણ સાંભળી હશે, પણ આજે તમે તેનો અનુભવ કરશો. આજે તમને છુપો શત્રુ મળશે, તેને તમને ખોટા પાડવાનું ગમશે. ઉદ્યોગપતિઓ આજે ધંધા કરતા તેમના પરિવારના સભ્યો સાથે વધુ સમય વિતાવવા માંગશે.
આ તમારા પરિવારમાં સુમેળ પેદા કરશે. ઘણા લાંબા સમય બાદ તમને તમારા જીવનસાથી તરફથી પ્રગાઢ અને ઉષ્માભર્યું આલિંગન મળશે. ઉપાય: વ્યવસાયિક જીવનમાં ઉત્તમ સફળતા માટે ઓ ઓવે તતઃ વવ તે નમઃ મુલાઠો બ્રહ્મરૂપે મઢ્યાઠો વિષ્ણુ રૂપેણ એન્ટેટહા શિવ રૂપે વૃક્ષ રાજયાદ નમઃ નો જાપ કરતા કરતા પીપલ વૃક્ષને પાણી ચઢાવો. કુંભ રાશિફળ. દોડધામભર્યો દિવસ હોવા છતાં સારો દિવસ. પૈસા કમાવવાની નવી તકો લાભદાયી હશે. જ્ઞાન માટેની તમારી તૃષ્ણા નવા મિત્રો બનાવવામાં મદદ કરશે. પ્રિયપાત્રની નફરત છતાં તમારે તમારો પ્રેમ દેખાડવો જોઈએ. આજનો દિવસ તમારી માટે અનુકૂળ છે. કામમાં તેનો શ્રેષ્ઠતમ ઉપયોગ કરો. તમે જો ઉતાવળે નિષ્કર્ષ પર આવશો તથા બિનજરૂરી પગલાં લેશો તો આજનો દિવસ નારાજ કરનારો સાબિત થશે. તમારા જીવનસાથીની રૂક્ષતા તમને દિવસભર નારાજ કરી શકે છે. ઉપાય: એક ઉત્તેજક પ્રેમ જીવન માટે ગરીબ અને જરૂરિયાતમંદોને કાળા વસ્ત્ર, કાપડ દાન કરો. મીન રાશિફળ. ઓફિસમાંથી વહેલા નીકળવાનો પ્રયાસ કરજો અને તમને ખરેખર આનંદ આપતી પ્રવૃત્તિઓ કરો. ખર્ચ વધશે પણ આવકમાં થતો વધારો તમારા ખર્ચને પહોંચી વળશે. તમારા પરિવારના સભ્યોની જરૂરિયાતો પર ધ્યાન આપવું એ આજના દિવસની પ્રાથમિકતા હોવી જોઈએ. આજે તમારા પ્રિયપાત્રને માફ કરવાનું ભૂલશો નહીં. કામના સ્થળે અને ઘરે દબાણ તમને ગુસ્સાવાળા સ્વભાવના બનાવશે. ફ્રી ટાઈમનો યોગ્ય ઉપયોગ કરવો જોઈએ, પરંતુ આજે તમે આ સમયનો દુરુપયોગ કરશો અને તેના કારણે તમારો મૂડ પણ બગડશે. કોઈક વ્યક્તિ તમારા જીવનસાથીમાં વધારે પડતો રસ લેશે, પણ દિવસના અંતે તમને સમજાશે કે કશું જ ખોટું નથી થઈ રહ્યું. ઉપાય: નોકરી અને ધંધામાં સારું પ્રદર્શન કરવા માટે ગાયોને સફેદ મિષ્ટાનો ખવડાવો.